નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
અમદાવાદ ખાતે ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે 8માં આંતરરાષ્ટ્રીય ધર્મ અને ધમ્મ સંમેલનનો શુભારંભ કરાવ્યો હતો. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત શ્રી રામ જન્મભૂમિના કોષાધ્યક્ષ સ્વામી ગોવિંદદેવ ગિરિજી મહારાજ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કોન્ફરન્સની પ્રારંભિક ક્ષણોમાં સર્વધર્મ પ્રાર્થના કરવામાં આવી હતી. ગુજરાત યુનિવર્સિટી અને ઇન્ડિયા ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ ત્રિદિવસીય કોન્ફરન્સમાં વિવિધ સત્રોનું આયોજન કરાયું છે, જેમાં વેદ પુરાણમાં છુપાયેલા બ્રહ્માંડના રહસ્યો અને બૌદ્ધ ધર્મ સહિતના વિષયો પર ગહન ચર્ચા વિચારણા કરવામાં આવશે. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ વૃક્ષારોપણ કરીને પ્રકૃતિ જતનનો સંદેશ પાઠવ્યો હતો. આ સંમેલનના શુભારંભ પ્રસંગે પ્રાસંગિક ઉદ્બોધન કરતા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે જણાવ્યું કે ધર્મ અને ધમ્મના વ્યાપક દ્રષ્ટિકોણ પ્રત્યે ધ્યાન કેન્દ્રિત કરતું આ સંમેલન ખાસ છે. હિન્દુ અને બૌદ્ધ સંસ્કૃતિના પ્રાચીન જ્ઞાનમાં રહેલા ધર્મના વિચારો એ હજારો વર્ષોથી આજે પણ એટલા જ સુસંગત છે. ધર્મ અને ધમ્મના ઉપદેશો એ નૈતિક જીવનની શોધમાં સમાજને સતત માર્ગદર્શક બની રહ્યા છે, તો સિદ્ધાંતોની કાલાતીત સુસંગતતા આ બાબતે પણ એ સ્પષ્ટ કરે છે. તેમણે એશિયા અને બહારની સંસ્કૃતિઓના સાંસ્કૃતિક, સામાજિક અને આધ્યાત્મિક પરિદ્રશ્યને આકાર આપવામાં મહત્વની ભૂમિકા ભજવી હોવાનું પણ જણાવ્યું હતું. ભારતની વૈદિક પરંપરાથી માંડીને સમગ્ર ખંડમાં ફેલાયેલી બૌદ્ધ ફિલસૂફી સુધી ધર્મ અને ધમ્મની વિભાવનાઓએ એકીકરણનો દોર પૂરો પાડ્યો હોવાનું ઉપરાષ્ટ્રપતિએ જણાવ્યું હતું. Bureau report, Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.